જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં છો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણા ઘરના બગીચામાં લીમડો કાપ્યો છે, પાકી જતો તો મોટો મોટો થઈ ગયો તો કીધું ચાલો કાપી અને આપણે માર્કેટમાં દઈ દેશું. તો જો મસ્ત કાપી લીધો છે અને ધોઈ પણ લીધો છે. વરસાદમાં પણ ધોવાઈ ગયો છે. તો આપણે બાંધી નાખશું. જો કેવો મસ્ત. આ બધા માર્કેટમાંથી લઈ જશે ને પછી વઘાર કરશે મસ્ત લીમડાનો, ચટણી બનાવશે કોઈ. અને લીમડો પણ બહુ સારો, વઘારમાં નાખવો જ જોઈએ. અને બિચારા ન પણ નોખ્યો. તો જો આટલો થયો છે આપણો લીમડો. હવે આપણે એને બાંધી નાખશું, પછી સવારે માર્કેટમાં પહોંચાડી દઈશું. તો હાલો બંધાવો. તો જો ફ્રેન્ડ્સ, એક ભારી થઈ આપણી લીમડો. આ છોકરો ને આમાં કામ આવશે ભેગું. આ નાખી દઉં ભેગું. આ એ બાંધી લ્યો, પછી આના ભેગું બાંધજો, ટૂંકું હોય ને. થોડો લ્યો. કડવું બનાવી દઉં પકડવા.
કાઢવાની જરૂર ન
જો.
તૂટી જાય આમાંથી ના કરાવાય.
મીઠો લીમડો.
આડું આડું નાખી લેવાનું.
ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો મારો વિડીયો મીઠા લીમડાનો? આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.